નાગબા નગર બે ખોડિયાનગર સામે ન્યુ વીઆઈપી રોડ વડોદરા ખાતે આવે જ્યોતિ બોલિંગ નામની સોડાની ફેક્ટરીમાં ગોંધી રાખી મજૂરી કરતા કુલ દસ બાળકોને ફેક્ટરી માલિક પાસેથી મુક્ત કરાવતી વડોદરા શહેર એ ટીમ પોલીસ કમિશનર સાહેબ સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ નાઓની સૂચનાથી નાયબ પોલીસ કમિશનર સાહેબ ક્રાઇમ બ્રાન્ચ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ ક્રાઈમ નાઓના માર્ગદર્શન હેઠળ વડોદરા શહેરમાં સગીનાના છોકરાઓ પાસેથી બાળ મજૂરી કરાવી તેઓનું આર્થિક શોષણ કરતા હોય તેવા તત્વો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય જે અનુસંધાને એએસટીયુ વડોદરા શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર ડોક્ટર બીબી પટેલ નાઓએ તાબાના માણસોને આ બાબતે સૂચના કરતા એએસટીયુ ટીમ હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એએસટીયુ ટીમને બાતમીદારો દ્વારા બાતમી મળેલ કે નાગબાનગર બે ખોડિયાનગર સામે ન્યુ વીઆઈપી રોડ વડોદરા ખાતે આવેલ જ્યોતિ બોટલિંગ નામની સોડાની ફેક્ટરીનો માલિક છોકરાઓ પાસેથી બાળ મજૂરી કરાવી તેઓનું આર્થિક તેમજ માનસિક શોષણ કરે છે તેવી હકીકત મળેલ જે આધારે સદર જગ્યાએ જઈ તપાસ કરતા જેમાં કુલ દસ સગીર છોકરાઓ કામ કરતા જણાયા હતા સદર ફેક્ટરી માલિકે સગીર બાળકોનું માનસિક તથા આર્થિક શોષણ કરેલ હોય જેથી સદર ફેક્ટરી માલિક પ્રકાશ ઠાકોર કેસવાણી રહેવાસી બી રૂમ નંબર બસો પ્રેમ પ્રકાશ આશ્રમ પાસે વારસ્યા વડોદરાના વિરુદ્ધમાં હરણી પોલીસ જુએનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પચીસની કલમ ઓગણીસ તથા ચાઇલ્ડ લેબર એક્ટ ઓગણીસો છ્યાસીની કલમ ચૌદ મુજબની ફરિયાદ રજિસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે તથા ઉપરોક્ત બાળકોને બાળમજૂરીમાંથી મુક્ત કરાવી ફરીથી બાળમજૂરી ના કરે તે માટે બાળકો અને તેમના સગા સંબંધીઓનું ની ટીમ દ્વારા યોગ્ય કાઉન્સેલિંગ કરી બાળકોને તેઓના સગા સંબંધીઓને સોંપવામાં આવેલ છે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો